પ્રિય મિત્રો, આ પ્રકરણ થોડું લાંબુ હોવાથી ધ્યાનથી સાંભળવું. પ્રકરણ ૭. શ્રીકાંત વર્માના પુસ્તકાલયમાં ધૂળ અને જૂના કાગળોની સુગંધથી ભરેલા એ શાંત વાતાવરણમાં રાહુલને લાગ્યું કે જાણે તે કોઈ બીજી દુનિયામાં આવી ગયો છે. તેના મગજમાં વિચારોનું એક તોફાન ચાલી રહ્યું હતું. રણવીર સિંહ, પાછલો જન્મ, અમૂલ્ય રત્ન અને સૌથી અગત્યનું, તેના પૂર્વજોની શક્તિ. તે એક સામાન્ય કોલેજનો વિદ્યાર્થી હતો, જેને માત્ર પુસ્તકો અને પરીક્ષાઓની ચિંતા હતી. હવે અચાનક તેનું જીવન કોઈ પ્રાચીન ગાથાનો ભાગ બની ગયું હતું. શ્રીકાંત વર્માએ રાહુલને મનોસ્થિતિ સમજી લીધી. તેમણે રાહુલના ખંભા પર હાથ મૂક્યો અને કહ્યું, બેટા, મને ખબર છે કે આ બધું તારા માટે સમજવું મુશ્કેલ છે, પણ સત્ય એ જ છે, તારું ભાગ્ય તને અહીં ખેંચી લાવ્યું છે. હવે તારે જ તારા પરિવારના વારસા અને કીર્તિની રક્ષા કરવાની છે. પણ હું કેવી રીતે કરીશ? રાહુલે પૂછ્યું. તેના અવાજમાં એક અજાણી નિરાશા હતી. હું કોઈ યોદ્ધા નથી. મને તો લડતા પણ નથી આવડતું. શ્રીકાંત વર્મા હસ્યા. શક્તિ માત્ર તલવાર પકડવામાં નથી હોતી, રાહુલ. સાચી શક્તિ અંદરથી આવે છે, જ્ઞાન, બુદ્ધિ અને આત્મવિશ્વાસથી. તારામાં એ બધું જ છે. તારા પૂર્વજોની શક્તિ તારા લોહીમાં વહે છે. તારે ફક્ત તેને જાગૃત કરવાની જરૂર છે. અને ત્યાંથી રાહુલની તાલીમનો પ્રારંભ થયો. એક એવી તાલીમ જેણે તેના જીવનની દિશા જ બદલી નાખી. શ્રીકાંત વર્મા એક સામાન્ય પુસ્તકાલય કરતા ન હતા. તેઓ પ્રાચીન વિદ્યાઓના જાણકાર હતા, ખાસ કરીને એ વિદ્યાઓને જે રાહુલને પૂર્વજોને રાજવી પરિવાર સાથે જોડાયેલી હતી. ગુપ્ત જ્ઞાનનો પ્રારંભ, પુસ્તકાલયના રહસ્યો. પ્રથમ દિવસથી જ શ્રીકાંત વર્માએ રાહુલને પુસ્તકાલયના એક ગુપ્ત વિભાગમાં લઈ ગયા. આ વિભાગ સામાન્ય લોકો માટે બંધ હતો અને ત્યાં પ્રાચીન હસ્તપ્રતો, નકશાઓ અને રહસ્યમય ચિહ્નોથી ભરેલા પુસ્તકો હતા. મોટા ભાગના પુસ્તકો જૂની ગુજરાતી, સંસ્કૃત અને અન્ય પ્રાચીન ભાષાઓમાં લખાયેલા હતા. આ બધા પુસ્તકો તારા પરિવારના ઇતિહાસ અને તેમની ગુપ્ત વિદ્યાઓ વિશે છે, શ્રીકાંત વર્માએ સમજાવ્યું. તારે આ બધું શીખવું પડશે. શરૂઆત આપણે ભાષાથી કરીશું. શ્રીકાંત વર્માએ રાહુલને જૂની ગુજરાતી અને સંસ્કૃત ભાષા શીખવવાનું શરૂ કર્યું. શરૂઆતમાં રાહુલને ખૂબ મુશ્કેલી પડી, પણ તેની બુદ્ધિમત્તા અને શીખવાની ધગશને કારણે તેણે ઝડપથી પ્રગતિ કરી. દિવસો પુસ્તકાલયમાં જ પસાર થતા હતા. રાહુલ સવારથી સાંજ સુધી પુસ્તકો વાંચતો, શ્રીકાંત વર્મા પાસેથી શીખતો અને પોતાના ભૂતકાળને સમજવાનો પ્રયત્ન કરતો.
જેમ જેમ રાહુલ ભાષા શીખતો ગયો, તેમ તેમ તેને તેના પૂર્વજો વિશે વધુ જાણવા મળ્યું. તેનો પરિવાર સૂર્યવંશી તરીકે ઓળખાતો હતો, જેઓ હજારો વર્ષોથી આ જમીન પર રાજ કરતા હતા. તેઓ માત્ર યોદ્ધાઓ ન હતા, પણ જ્ઞાની અને આધ્યાત્મિક શક્તિઓ ધરાવતા લોકો પણ હતા. તેમના દ્વારા સંરક્ષિત અમૂલ્ય રત્ન સૂર્યમણિ તરીકે ઓળખાતું હતું, જે બ્રહ્માંડની શક્તિઓનો સંગ્રહ કરતું હતું અને અસીમ શક્તિઓ ધરાવતું હતું. આ રત્નનો ઉપયોગ ફક્ત સારા કાર્યો માટે જ થઈ શકે તેવું વરદાન હતું. શ્રીકાંત વર્માએ રાહુલને સૂર્યમણિ વિશે વધુ વિગતવાર જણાવ્યું. આ રત્ન સૂર્ય જેવું તેજસ્વી છે અને તે ધારકને અદ્ભુત શક્તિઓ પ્રદાન કરે છે. તે માત્ર શારીરિક શક્તિ જ નહીં, પણ માનસિક અને આધ્યાત્મિક શક્તિઓ પણ પ્રદાન કરે છે. તારા પૂર્વજો આ રત્નનો ઉપયોગ પ્રજાનું ભલું કરવા, કુદરતી આફતોનો સામનો કરવા અને ન્યાય સ્થાપિત કરવા માટે કરતા હતા. તો પછી રણવીરસિંહ શા માટે તેને મેળવવા માંગે છે? રાહુલે પૂછ્યું. રણવીરસિંહ એક લોભી અને ક્રૂર વ્યક્તિ છે, શ્રીકાંત વર્માએ સમજાવ્યું. તે સૂર્યમણીનો ઉપયોગ પોતાની સ્વાર્થી ઈચ્છાઓ પૂરી કરવા અને સમગ્ર દુનિયા પર રાજ કરવા માટે કરવા માંગે છે. તે જાણે છે કે સૂર્યમણીની શક્તિઓ સારા કાર્યો માટે જ છે, પણ તે તેને ખોટી રીતે વાપરવાનો પ્રયત્ન કરશે, જેનાથી વિનાશ જ સર્જાશે. આ બધી વાતો સાંભળીને રાહુલના મનમાં રણવીરસિંહ પ્રત્યે તીવ્ર ધૃણા જાગી. તેણે મનોમન નક્કી કર્યું કે તે કોઈ પણ ભોગે સૂર્યમણીને રણવીરસિંહના હાથમાં નહીં પડવા દે. માનસિક અને આધ્યાત્મિક તાલીમ. શ્રીકાંત વર્મા રાહુલને માત્ર ભાષા અને ઇતિહાસ જ નહીં, પણ માનસિક અને આધ્યાત્મિક તાલીમ પણ આપવાનું શરૂ કર્યું. તેઓ તેને ધ્યાન, યોગ અને શ્વાસ નિયંત્રણની કસરતો શીખવતા હતા. તારા પૂર્વજોની શક્તિ તારા મનમાં અને આત્મામાં છે, રાહુલ, શ્રીકાંત વર્માએ કહ્યું. તારે તેને નિયંત્રિત કરવાનું શીખવું પડશે. જ્યારે તારું મન શાંત અને સ્થિર હશે, ત્યારે જ તું તારી સાચી શક્તિની જાગૃત કરી શકીશ. રાહુલ દરરોજ સવારે વહેલો ઉઠીને યોગ અને ધ્યાન કરતો. શરૂઆતમાં તેને મુશ્કેલી પડી, પણ ધીમે ધીમે તેણે પોતાના મનને નિયંત્રિત કરવાનું શીખ્યું. તેને લાગી રહ્યું હતું કે તેના શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થઈ રહ્યો છે. તેની એકાગ્રતા શક્તિ વધી હતી અને તે વધુ શાંત અને આત્મવિશ્વાસુ બન્યો હતો. શ્રીકાંત વર્મા તેને એવી ટેકનિક શીખવતા હતા જેનાથી તે પોતાના આજુબાજુના વાતાવરણને વધુ સારી રીતે અનુભવી શકે. તેઓ તેને સૂક્ષ્મ દ્રષ્ટિ અને આંતરિક શ્રવણ જેવી ક્ષમતાઓ વિકસવામાં મદદ કરતા હતા. આ ક્ષમતાઓ તેને ખતરાને દૂરથી ઓળખવામાં અને દુશ્મનોની ચાલને સમજવામાં મદદરૂપ થવાની હતી.
સૂક્ષ્મ દ્રષ્ટિથી તું માત્ર આંખોથી જ નહીં, પણ મનથી પણ જોઈ શકીશ, શ્રીકાંત વર્માએ કહ્યું. તે તને અંધારામાં બંધ દરવાજા પાછળ અને દુશ્મનોના છુપાયેલા ઈરાદાઓને પારખવામાં મદદ કરશે. રાહુલ દરરોજ આ કસરતોનો અભ્યાસ કરતો. તેને લાગતું કે તેના મગજમાં કોઈ નવો દરવાજો ખુલી રહ્યો છે. તે વસ્તુઓને વધુ સ્પષ્ટ રીતે જોઈ શકતો હતો અને અવાજોને વધુ ઊંડાણથી સાંભળી શકતો હતો. શારીરિક તાલીમ અને આત્મરક્ષા. શ્રીકાંત વર્માએ રાહુલને શારીરિક તાલીમ પણ આપવાનું શરૂ કર્યું. જોકે તેઓ પોતે વૃદ્ધ હતા, પણ તેમને પ્રાચીન યુદ્ધ કળાઓનું જ્ઞાન હતું. તેઓ રાહુલને આત્મરક્ષાની વિવિધ પદ્ધતિઓ, હથિયારો વિના લડવાની ટેકનિક્સ અને શરીરને મજબૂત બનાવવાની કસરતો શીખવતા હતા. રણવીર સિંહ એક શક્તિશાળી યોદ્ધા છે, શ્રીકાંત વર્માએ કહ્યું. તારે તેની સામે ટકી રહેવા માટે શારીરિક રીતે પણ મજબૂત બનવું પડશે. રાહુલ દરરોજ સવારે પુસ્તકાલયના પાછળના ભાગમાં આવેલી ખુલ્લી જગ્યામાં તાલીમ કરતો. તે દોડતો, કૂદતો અને વિવિધ કસરતો કરતો. શ્રીકાંત વર્મા તેને પ્રાચીન લડાઈની પદ્ધતિઓ શીખવતા, જેમાં ચપળતા, સંતુલન અને ઝડપ પર ભાર મૂકવામાં આવતો હતો. રાહુલને લાગી રહ્યું હતું કે તેનું શરીર દિવસે ને દિવસે વધુ મજબૂત બની રહ્યું છે અને તેનામાં એક અનોખી શક્તિનો સંચાર થઈ રહ્યો છે. જેમ જેમ તાલીમ આગળ વધતી ગઈ, તેમ તેમ રાહુલના મનમાં એક નવો આત્મવિશ્વાસ જન્મ્યો. તેને લાગ્યું કે તે હવે એકલો અને નબળો નથી. તેની પાસે શ્રીકાંત વર્માનું માર્ગદર્શન હતું, તેના પૂર્વજોનું જ્ઞાન હતું અને તેના લોહીમાં વહેતી ગુપ્ત શક્તિ હતી. રાહુલની તાલીમ ચાલુ હતી, પણ રણવીરસિંહ શાંત બેઠો ન હતો. તેને ખબર હતી કે રાહુલ હજી જીવિત છે અને તે તેના વારસાનો પીછો છોડશે નહીં. રણવીર સિંહે તેના ગુપ્તચરોને રાહુલને શોધવા માટે મુંબઈ અને સુરતમાં ફેલાવી દીધા હતા. એક દિવસ જ્યારે રાહુલ પુસ્તકાલયમાં વાંચી રહ્યો હતો, ત્યારે તેણે પોતાની સૂક્ષ્મ દ્રષ્ટિથી કોઈના અસ્તિત્વનો અહેસાસ કર્યો. કોઈ તેના પર નજર રાખી રહ્યું હતું. તેણે તરત જ શ્રીકાંત વર્માને આ વિશે જણાવ્યું. આ રણવીર સિંહના માણસો છે, શ્રીકાંત વર્માએ ગંભીરતાથી કહ્યું. તેઓ તારો પીછો કરી રહ્યા છે. હવે તારે વધુ સાવચેત રહેવું પડશે.
તે રાત્રે જ્યારે રાહુલ પુસ્તકાલયથી હોટલે પાછો જઈ રહ્યો હતો, ત્યારે તેને લાગ્યું કે કોઈ તેનો પીછો કરી રહ્યું છે. તેણે પોતાની સૂક્ષ્મ દ્રષ્ટિનો ઉપયોગ કર્યો અને જોયું કે બે પડછાયા તેની પાછળ આવી રહ્યા હતા. રાહુલ ગભરાયો, પણ તેણે શ્રીકાંત વર્માના શબ્દો યાદ કર્યા. આત્મવિશ્વાસ રાખજે. તેણે ઝડપથી એક અંધારી ગલીમાં પ્રવેશ કર્યો. પડછાયા તેની પાછળ આવ્યા. ગલીમાં અંધારું હતું અને રાહુલને લાગ્યું કે આ તેનો ભાગવાનો મોકો છે. તેણે પોતાની શારીરિક તાલીમનો ઉપયોગ કર્યો. તેણે ઝડપથી ગલીની દિવાલ પર ચડીને એક જૂની ઇમારતની છત પર છલાંગ લગાવી. પડછાયા તેની પાછળ આવી શક્યા નહીં. રાહુલ છત પરથી છલાંગો મારતો રહ્યો અને ઝડપથી ત્યાંથી દૂર જવાનો પ્રયત્ન કરતો રહ્યો. તેને ખબર હતી કે તે હવે છુપાઈને નહીં રહી શકે. તેણે રણવીર સિંહનો સામનો કરવો જ પડશે. બીજા દિવસે શ્રીકાંત વર્માએ રાહુલને કહ્યું, હવે સમય આવી ગયો છે રાહુલ. તારે હવેલીમાં પાછું જવું પડશે અને સૂર્યમણીને શોધવું પડશે. રણવીર કદાચ ત્યાં જ હશે. પણ હું એકલો કેવી રીતે જઈશ? રાહુલે પૂછ્યું. તું એકલો નથી, શ્રીકાંત વર્માએ કહ્યું. હું તારી સાથે આવીશ અને તારા પૂર્વજોની શક્તિ પણ તારી સાથે છે. શ્રીકાંત વર્માએ રાહુલને કેટલાક પ્રાચીન હથિયારો વિશે જણાવ્યું, જે હવેલીના ગુપ્ત ખજાનામાં છુપાયેલા હતા. આ હથિયારો માત્ર શક્તિશાળી જ ન હતા, પણ તેમને વાપરવા માટે વિશેષ જ્ઞાનની જરૂર હતી. આ હથિયારો તને રણવીર સિંહનો સામનો કરવામાં મદદ કરશે, શ્રીકાંત વર્માએ કહ્યું. પણ યાદ રાખજે, સાચી શક્તિ હથિયારમાં નથી, પણ તેને વાપરવાના ઈરાદામાં છે. પૂર્વજોની વારસાગત શક્તિઓનું અનાવરણ. તાલીમના એક મહત્વપૂર્ણ ભાગરૂપે શ્રીકાંત વર્માએ રાહુલને તેના પૂર્વજોની વારસાગત શક્તિઓ વિશે વિગતવાર શીખવવાનું શરૂ કર્યું. તેમણે સમજાવ્યું કે સૂર્યવંશી પરિવારના દરેક વારસદારમાં જન્મથી જ કેટલીક વિશેષ શક્તિઓ હોય છે, જે સૂર્યમણિ સાથેના તેમના જોડાણથી વિકસે છે. તારા પૂર્વજો પાસે સૂર્ય દ્રષ્ટિ હતી, શ્રીકાંત વર્માએ કહ્યું. આ શક્તિ તેમને ભવિષ્યની ઝલક જોવામાં, છુપાયેલી વસ્તુઓને ઓળખવામાં અને દુશ્મનોના ઈરાદાઓને પારખવામાં મદદ કરતી હતી. તારામાં પણ આ શક્તિ સુષુપ્ત અવસ્થામાં છે.
રાહુલને આ સાંભળીને આશ્ચર્ય થયું. તેણે ક્યારેય વિચાર્યું ન હતું કે તેનામાં આવી કોઈ શક્તિ હોઈ શકે છે. શ્રીકાંત વર્માએ તેને સૂર્ય દ્રષ્ટિને જાગૃત કરવા માટે કેટલાક જટિલ ધ્યાનના અભ્યાસક્રમો અને મંત્ર જાપ કરવાનું શીખવ્યું. શરૂઆતમાં રાહુલને કોઈ અનુભવ થયો નહીં, પણ ધીમે ધીમે તેને ઝાંખા પ્રકાશના ઝબકારા અને અસ્પષ્ટ છબીઓ દેખાવા લાગી. આ શરૂઆત છે, શ્રીકાંત વર્માએ પ્રોત્સાહિત કરતા કહ્યું. જેમ જેમ તારી તાલીમ આગળ વધશે તેમ તેમ તારી સૂર્ય દ્રષ્ટિ વધુ સ્પષ્ટ થશે. તું ભૂતકાળના રહસ્યોને પણ જોઈ શકીશ અને ભવિષ્યના સંકેતોને પણ સમજી શકીશ. આ ઉપરાંત શ્રીકાંત વર્માએ રાહુલને ધ્વનિ નિયંત્રણ વિશે પણ જણાવ્યું. તારા પૂર્વજો પાસે અવાજને નિયંત્રણ કરવાની ક્ષમતા હતી. તેઓ તેનો ઉપયોગ સંદેશો મોકલવા, દુશ્મનોને ભ્રમિત કરવા અને અમુક સમયે શારીરિક નુકસાન પહોંચાડવામાં પણ કરતા હતા. આ શક્તિ તને રણવીરસિંહના માણસોથી બચાવવામાં મદદ કરી શકે છે. રાહુલ આ શક્તિને વિકસવા માટે અવાજને વિવિધ આવર્તન પર કેન્દ્રિત કરવાનું અને તેને મનથી નિયંત્રિત કરવાનું શીખ્યું. તેને લાગી રહ્યું હતું કે તેના અવાજમાં એક નવી ઉર્જા આવી રહી છે, જે સામાન્ય માનવીના કાનને સંભળાય નહીં તેવી હતી. તે ધીમે ધીમે અવાજની મદદથી નાની વસ્તુઓને હલાવી શકતો હતો અને દૂરના અવાજોને સ્પષ્ટ રીતે સાંભળી શકતો હતો. શ્રીકાંત વર્માએ તેને એવી પણ ચેતવણી આપી કે આ શક્તિઓનો ઉપયોગ ખૂબ જ સાવધાનીપૂર્વક કરવો જોઈએ. આ શક્તિઓ મહાન છે રાહુલ, પણ તેનો ખોટો ઉપયોગ વિનાશ નોતરી શકે છે. તારે હંમેશા યાદ રાખવાનું છે કે તારી શક્તિનો ઉપયોગ સારા કાર્યો માટે જ કરવાનો છે, ન્યાય સ્થાપિત કરવા માટે અને નિર્દોષ લોકોની રક્ષા કરવા માટે. રાહુલના મનમાં એક દિગ્રહ ચાલી રહી હતી. એક તરફ તેને આ નવી શક્તિઓ મેળવીને ખુશી થતી હતી, તો બીજી તરફ તેને તેની જવાબદારીઓનો ભાર પણ અનુભવાતો હતો. જેણે ક્યારેય વિચાર્યું ન હતું કે તેનું જીવન આટલું જટિલ અને રહસ્યમય બની શકે. એ દરમિયાન રણવીર સિંહ પણ રાહુલના અચાનક ગાયબ થવાથી ચિંતિત હતો. તેને ખબર હતી કે રાહુલ સુરક્ષિત રીતે ભાગી ગયો છે. તેણે તેના ગુપ્તચરોને વધુ સક્રિય કર્યા અને રાહુલને શોધવા માટે તમામ પ્રયાસો શરૂ કર્યા.
રણવીરસિંહે કેટલાક સ્થાનિક ગુનેગારોને સાથે પણ હાથ મિલાવ્યા હતા, જેથી રાહુલને શોધવામાં મદદ મળી શકે. આ ગુનેગારોને માત્ર પૈસામાં રસ હતો અને તેઓ રણવીરસિંહના ઈરાદાઓથી અજાણ હતા. રણવીરસિંહ એક શાતિર દિમાગનો વ્યક્તિ હતો. તેણે વિચાર્યું કે રાહુલ કદાચ ફરીથી હવેલીમાં જશે અથવા તેના વારસા વિશે વધુ જાણવાનો પ્રયત્ન કરશે. તેથી તેણે હવેલીની આસપાસ અને શહેરના કેટલાક જૂના પુસ્તકાલયમાં પણ પોતાના માણસો ગોઠવી દીધા હતા. એક દિવસ જ્યારે રાહુલ શ્રીકાંત વર્મા પાસેથી સૂર્ય દ્રષ્ટિનો અભ્યાસ કરી રહ્યો હતો, ત્યારે તેને એક ઝાંખી છબી દેખાઈ. તેણે જોયું કે રણવીર સિંહ એક અંધારા ઓરડામાં કોઈ રહસ્યમય કાળી શક્તિ સાથે વાત કરી રહ્યો છે. રાહુલને ખબર ન હતી કે આ કાળી શક્તિ શું છે, પણ તેનો એક અજાણ્યો ભય અનુભવાયો. તેણે શ્રીકાંત વર્માને આ વિશે જણાવ્યું. શ્રીકાંત વર્મા ગંભીર થઈ ગયા. રણવીરસિંહ એકલો નથી રાહુલ, તે કાળી શક્તિઓ સાથે પણ જોડાયેલો છે. તારા પૂર્વજોના સમયમાં પણ કેટલાક લોકોએ કાળી શક્તિઓને ઉપયોગ કરીને સૂર્યમણીને મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તેઓ નિષ્ફળ રહ્યા હતા. આ કાળી શક્તિઓ અતિ ખતરનાક હોય છે અને તે ધારકને વિનાશ તરફ દોરી જાય છે. આ સાંભળીને રાહુલના મનમાં ભય વધુ ઘેરો બન્યો. તેને ખબર હતી કે તેની લડાઈ માત્ર એક શક્તિશાળી માણસ સાથે નથી, પણ અદૃશ્ય અને ખતરનાક શક્તિઓ સાથે પણ છે. શ્રીકાંત વર્માએ રાહુલને તેના પરિવારના કેટલાક જૂના મિત્રો વિશે પણ જણાવ્યું, જેઓ હજી પણ જીવિત હતા અને તેમના પરિવાર પ્રત્યે વફાદાર હતા. આ લોકો તને મદદ કરી શકશે રાહુલ, શ્રીકાંત વર્માએ કહ્યું, પણ તારે તેમને શોધવા પડશે અને તેમનો વિશ્વાસ જીતવો પડશે. તેમણે રાહુલને એક જૂના નકશાનો એક ટુકડો આપ્યો, જેમાં કેટલાક રહસ્યમય ચિહ્નો હતા. આ નકશો તને એ લોકો સુધી પહોંચવામાં મદદ કરશે. તેઓ છુપાઈને જીવી રહ્યા છે, જેથી રણવીરસિંહ તેમને શોધી ન શકે. રાહુલના મનમાં એક નવો આશાનો સંચાર થયો. તેને ખબર હતી કે તે એકલો નથી. તેની પાસે શ્રીકાંત વર્માનું માર્ગદર્શન હતું, તેના પૂર્વજનોની શક્તિઓ હતી અને હવે તેના કેટલાક નવા સાથીદારો પણ મળી શકે તેમ હતા. એક રાત્રે જ્યારે રાહુલ તાલીમ પૂરી કરીને પુસ્તકાલયમાંથી બહાર નીકળી રહ્યો હતો, ત્યારે તેને ફરીથી કોઈનો પીછો થતો હોવાનો અહેસાસ થયો. આ વખતે તે વધુ સાવચેત હતો. તેણે પોતાની સૂક્ષ્મ દ્રષ્ટિઓનો ઉપયોગ કર્યો અને જોયું કે ત્રણ પડછાયા તેની પાછળ આવી રહ્યા હતા.
રાહુલ એક અંધારી ગલીમાં પ્રવેશ્યો. તેણે ધ્વનિ નિયંત્રણનો ઉપયોગ કરીને એક નાનો અવાજ કર્યો, જેનાથી ગલીના કચરાના ડબ્બામાંથી બિલાડીનો અવાજ આવ્યો. પડછાયા ગલીમાં પ્રવેશ્યા અને બિલાડીના અવાજ તરફ ધ્યાન આપવા લાગ્યા. રાહુલે આ તકનો લાભ ઉઠાવ્યો. તેણે ઝડપથી ગલીની એક ઊંચી દિવાલ પર ચડી ગયો અને છુપાઈ ગયો. પડછાયા ગલીમાં ચારે તરફ શોધખોળ કરવા લાગ્યા, પણ તેમને રાહુલ મળ્યો નહીં. તે ક્યાં ગયો? એક માણસે ગુસ્સામાં પૂછ્યું. કદાચ તે ભાગી ગયો, બીજા માણસે કહ્યું. તે ગમે ત્યાં છુપાય, હું તેને શોધી કાઢીશ, ત્રીજા માણસે કહ્યું. તેનો અવાજ ક્રૂર હતો. રાહુલ ઉપરથી તેમની વાત સાંભળી રહ્યો હતો. તેને ખબર પડી કે આ રણબીર સિંહના માણસો જ છે. તે ત્યાંથી સુરક્ષિત રીતે ભાગી ગયો, પણ તેને ખબર હતી કે આ લડાઈ હવે લાંબી ચાલશે. પુસ્તકાલયમાં પાછા ફર્યા પછી શ્રીકાંત વર્માએ રાહુલને તેના પરિવારના ઇતિહાસ વિશે વધુ ઊંડાણપૂર્વક શીખવવાનું શરૂ કર્યું. તેમણે રાહુલને કેટલાક પ્રાચીન કોયડાઓ અને સંકેતો આપ્યા, જે સૂર્યમણીના સ્થાન અને તેની શક્તિઓ વિશે વધુ માહિતી આપી શકે તેમ હતા. આ કોયડાઓ તારા પૂર્વજો દ્વારા બનાવવામાં આવ્યા હતા, શ્રીકાંત વર્માએ કહ્યું. તેઓ એટલા ગુપ્ત છે કે માત્ર વારસદાર જ તેમને ઉકેલી શકે છે. રાહુલ દરરોજ આ કોયડાઓ પર કામ કરતો. કેટલાક કોયડાઓના નકશા જેવા હતા તો કેટલાક કાવ્યો જેવા. તેને લાગી રહ્યું હતું કે તે ધીમે ધીમે તેના ભૂતકાળ સાથે વધુ જોડાઈ રહ્યો છે. એક કોયડો એક જૂના સ્થાપત્ય વિશે હતો, જે મુંબઈના કોઈ અજાણ્યા ભાગમાં છુપાયેલું હતું. કોયડામાં લખ્યું હતું, જ્યાં સૂર્યનો પ્રથમ કિરણ પૃથ્વીને સ્પર્શે ત્યાં ઇતિહાસ ઊંઘે છે. રાહુલ અને શ્રીકાંત વર્માએ આ કોયડાને ઉકેલવાનો પ્રયત્ન કર્યો. તેમણે મુંબઈના જૂના નકશાઓનો અભ્યાસ કર્યો અને સૂર્યોદયના સમયે કયા સ્થાન પર પ્રથમ કિરણ પડે છે તે વિશે શોધખોળ કરી. ઘણી શોધખોળ પછી તેમને એક જૂના મંદિર વિશે જાણ થઈ, જે શહેરના પૂર્વ ભાગમાં આવેલું હતું. મંદિર ઘણા વર્ષોથી ત્યજી દેવાયેલું હતું અને કોઈને તેની વિશેષતા વિશે ખબર ન હતી. કદાચ આ જ એ સ્થાન છે, શ્રીકાંત વર્માએ કહ્યું. આપણે ત્યાં જવું પડશે. બીજા દિવસે સવારે સૂર્યોદય પહેલા રાહુલ અને શ્રીકાંત વર્મા મંદિર તરફ પ્રયાણ કર્યું. મંદિર જૂનું અને ખંડેર હાલતમાં હતું. તેની દિવાલો પર કાચરા અને છોડ ઉગી નીકળ્યા હતા.
તેઓ મંદિરની અંદર પ્રવેશ્યા. અંદર અંધારું હતું અને હવામાં ધૂળની ગંધ હતી. રાહુલ અને શ્રીકાંત વર્માએ ફ્લેશ લાઇટ ચાલુ કરી અને આસપાસ જોવાનું શરૂ કર્યું. મંદિરના એક ખૂણામાં એક જૂની મૂર્તિ હતી, જે ધૂળની ઢકાયેલી હતી. રાહુલે મૂર્તિ પરથી ધૂળ સાફ કરી અને જોયું તો તે એક પ્રાચીન દેવીની મૂર્તિ હતી, જેના હાથમાં એક સૂર્ય જેવો પદાર્થ હતો. આ સૂર્યદેવીની મૂર્તિ છે, શ્રીકાંત વર્માએ કહ્યું. તારા પૂર્વજો તેમની પૂજા કરતા હતા. અચાનક સૂર્યનો પ્રથમ કિરણ મંદિરના મુખ્ય દરવાજામાંથી અંદર આવ્યું અને સીધું મૂર્તિ પર પડ્યું. મૂર્તિમાંથી એક તેજસ્વી પ્રકાશ નીકળ્યો અને એક અવાજ સંભળાયો, વારસદાર આવ્યો છે. રાહુલ અને શ્રીકાંત વર્મા આશ્ચર્યચકિત થઈ ગયા કે શું આ કોઈ ચમત્કાર છે? પ્રકાશ ઓછો થયો અને મૂર્તિની નીચે એક ગુપ્ત દરવાજો ખુલી ગયો. દરવાજામાંથી એક ભવ્ય કોરિડોર દેખાયો. આ રત્ન સુધી પહોંચવાનો માર્ગ છે, શ્રીકાંત વર્માએ કહ્યું, પણ અહીંથી આગળનો રસ્તો વધુ ખતરનાક હશે. જેમ તેઓ આગળ વધવાની તૈયારી કરી રહ્યા હતા, તેમ અચાનક મંદિરના મુખ્ય દરવાજામાંથી કોઈ અંદર આવ્યું. તે એક વૃદ્ધ માણસ હતો, જેનો ચહેરો કરચલીઓથી ભરેલો હતો અને તેની આંખોમાં એક ઊંડું દુઃખ હતું. તમે કોણ છો? રાહુલે પૂછ્યું. વૃદ્ધ માણસે રાહુલ તરફ જોયું અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. બેટા રાહુલ, તેણે કહ્યું, હું તારો દાદા છું. મને ખબર હતી કે તું એક દિવસ જરૂર પાછો આવીશ. રાહુલ સ્તબ્ધ થઈ ગયો. તેના દાદા? તે તો જાણતો હતો કે તેના દાદા ઘણા વર્ષો પહેલા ગુજરી ગયા હતા. શ્રીકાંત વર્માએ રાહુલને ઈશારો કર્યો અને કહ્યું, આ તારા પૂર્વજોના પરિવારના સભ્ય છે. તેઓ ગુપ્ત રીતે જીવી રહ્યા હતા, જેથી રણવીરસિંહ તેમને શોધી ન શકે. દાદાએ રાહુલને ગળે લગાડ્યો અને કહ્યું, મને ખબર હતી કે તું પાછો આવીશ. મારા દીકરા, તું જ અમારો છેલ્લો વારસદાર છે. દાદાએ રાહુલને તેના પરિવારના ઇતિહાસ વિશે વધુ વિગતવાર જણાવ્યું. તેમણે કહ્યું કે રણવીરસિંહે કેવી રીતે તેમના રાજ્ય પર હુમલો કર્યો હતો, તેમના પિતાને મારી નાખ્યા હતા અને સૂર્યમણીને હડપ કરવાનો પ્રયત્ન કર્યો હતો.
અમે સૂર્યમણીને બચાવવા માટે તેને ગુપ્ત સ્થળે છુપાવી દીધું હતું, દાદાએ કહ્યું, અને અમે ગુપ્ત રીતે જીવવા લાગ્યા, જેથી રણવીરસિંહ અમને શોધી ન શકે અને સૂર્યમણીનું રહસ્ય તેના હાથમાં ન આવે. દાદાનું આગમન રાહુલની યાત્રાને કેવી રીતે બદલશે? શું તેઓ રાહુલને સૂર્યમણી સુધી પહોંચવામાં મદદ કરશે? અને રણવીર સિંહને ખબર પડશે કે રાહુલ તેના દાદાને મળી ગયો છે? એ બધું જ આપણે જોઈશું આગળના પ્રકરણમાં ક્રમશઃ.